ઝઘડિયાના સુલતાનપુરાના ફાધર ક્વાર્ટર વિસ્તારમાં આજ દિન સુધી રોડ રસ્તાની માળખાકીય સુવિધા પણ લોકોને ન મળી હોવાના આક્ષેપ સાથે ગ્રામજનોએ આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. ઝઘડિયાના સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના વિસ્તારમાં વિકાસ કામો બાબતે અવારનવાર ફરિયાદો ઉઠી રહે છે. આજરોજ સુલતાનપુરા વિસ્તારમાં આવેલ ફાધર ક્વાર્ટર્સના રહીશો દ્વારા તેમના વિસ્તારમાં આજ સુધી રોડ બન્યો નથી, જે બાબતે રોડ બનાવવામાં આવે તેવી પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત કરી છે. રજૂઆતમાં તેમણે જણાવ્યું હતું કે ફાધર ક્વાર્ટર સુલતાનપુરા ઝઘડિયામાં છેલ્લા 25 વર્ષથી મેઇન રોડથી આખા ફળિયાનો રોડ બનાવવામાં આવ્યો નથી. બધા સરપંચોની ચૂંટણી સમયે રોડ બનાવવાનું કહી જાય છે, પરંતુ ચૂંટણીમાં ચૂંટાયા પછી કોઈ સરપંચ કે ગ્રામ પંચાયતના સભ્ય કામ કરતું નથી તેવા આક્ષેપો કર્યા હતા. આ બાબતે તેઓએ ગત સપ્તાહે ઝઘડિયા સુલતાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતના સરપંચને રોડના કામ માટે રૂબરૂમાં મળીને જણાવ્યું હતું. ત્યારે સરપંચે તેમને જણાવેલ કે તમારા વિસ્તારના રોડની ગ્રાન્ટ પાસ થઈ ગઈ હતી, પરંતુ ધારાસભ્યના કહેવાથી બીજી જગ્યાએ ગ્રાન્ટ ઉપયોગમાં લઈ લીધી છે અને અત્યારે બીજા કોઈ ગ્રાન્ટ ફાળવવા તેમ છે નથી. જ્યારે ગ્રાન્ટ ફાળવવામાં આવશે ત્યારે બનાવીશું તેમ સરપંચે ફાધર ક્વાર્ટર્સ વિસ્તારના રહીશોને બિનજવાબદારીપૂર્વક જવાબ આપ્યો હોવાના તેમણે ગંભીર આક્ષેપ લગાડ્યા છે. તો ફાધર ક્વાર્ટર વિસ્તારમાં રોડ નહીં હોવાના કારણે મરણના સમયે ત્યાંથી પસાર થવામાં પણ તકલીફ પડે છે, કોઈ વાહનો પણ આવી શકતા નથી. જેથી તેઓએ ઝઘડિયા પ્રાંત અધિકારીના આ વિસ્તારના રોડ બનાવી આપવા માટે રજૂઆત કરી છે.
મારું નામ રંજનબેન અખિલેશભાઈ યાદવ છે. અમે મામલેદારની સામેથી બોલીએ છીએ, ફાધર ક્વાર્ટરમાંથી. અમારા રસ્તા બી નથી બનાવતા. વોટ લેવાના હોય તો એવું કહે છે, તમારા ઘરે નામે કરી આલીશું, બધું કરી આલીશું. પછી કોઈ આવતા નથી. આવે છે વોટ લેવાના તો રાખી રાત બેસી રહી છે, દાલ ચાવલ ખવડાવીને પછી ફરી જાય છે. કોઈ બોલવા રાજી નથી. અમારી હાલત એવી ખરાબ છે કે પાણી પીવાના બી ફાફા પડે છે. અમારા છોકરાને લઈને જઈએ છીએ, કાંટા બી વાગે છે, માડા બી થાય છે, ગબડીને પડી જઈએ. પાણીની એટલી તકલીફ છે. અમારી કોઈ ફરિયાદ સાંભળતું નથી. અમારા ઘર નામે નહીં થાય, રોડ નહીં બને, પાણીની વ્યવસ્થા નહીં થાય તો અમે તો આંદોલન કરીને રસ્તાની વચ્ચે બેસી જઈશું. તો આ સાઈડથી બી ગાડી નહીં જાય કે એમ બી ગાડી નહીં જાય, અમે રોડની વચ્ચે બેસી જઈશું મામલેદારની સામે.
મારું નામ વસાવા અતુલ કુમાર પૂનમભાઈ છે. હું ઝઘડિયાના ફાધર્સ ક્વાર્ટર ફળિયામાં રહું છું. છેલ્લા 25 વર્ષોથી અહીંયા જે સરપંચ ચૂંટાય છે અને તે રસ્તા બનાવવાનું કહે છે, પણ કોઈ ચૂંટાયા પછી બનાવતું નથી. એ વાયદા કરીને જાય છે, પણ જ્યારે આપણે પૂછીએ છીએ ત્યારે કોઈ સીધા જવાબ આપતા નથી અને અવળી વાતો કરે છે અને કહે છે કે આ રોડ તમારો મંજૂર થયો છે, પણ તે એમએલએ સાહેબે આપણા બીજી બાજુ ડાયવર્ટ કર્યો છે, તો હવે અમારા રસ્તા કોણ બનાવશે? અને આ રસ્તાની હાલત અત્યારે એટલી એટલી બધી ખરાબ છે કે ત્યાં કોઈ મૈયત થાય છે તો ત્યાં થાથરી લઈને જવું હોય તે પણ મુશ્કેલ પડે છે ઉતરવાનું, અને રોજની એક બે ગાડીઓ તો સ્લીપ મારીને પડે છે, એટલી ખરાબ હાલત છે રસ્તાની.